હેલો ફ્રેન્ડ્સ, તો હવે હું આ તમને અહીંયા મશીન પર હવે આવી ગઈ છું અને વીનેક શીખવાડીશ. તો હવે એની મેં ગળાપટ્ટી પણ નથી કટિંગ કરી, તો હવે એ પણ હું અહીંયા મશીન પર જ કટિંગ કરીને બતાવીશ તમને. આ રીતે વીનેક છે, તો આપણે અહીંયાથી જ આ રીતે અહીંયા મૂકી દઈશું. અને મેં અહીંયા ઓલરેડી એક ટુકડો લઈ લીધો છે અસ્તરનો, તો એ અસ્તર પર જ આપણે કટિંગ કરી દઈશું. ઓકે, આ રીતે ગોઠવી છે અને ડાયરેક્ટ આપણે અહીંયાથી કાતર વડે જ કટિંગ કરી લઈશું. તો પરફેક્ટ આપણી ગળાપટ્ટીની વીનેક જો થઈ ગયો છે, સરસ. તો હવે આને પહેલાં આપણે સૌપ્રથમ ઓટી લઈશું. તો હવે ઓટાઈ ગઈ છે અને હવે આપણે આમાં મૂકી દઈશું. તો પહેલાં મેં આને અસ્તર જોઈન્ટ કરી દીધું છે અને ફરતું આઉટકટ બી કરી લીધું છે. તો અહીંયા આપણે હવે ગળાપટ્ટી વ્યવસ્થિત રીતે આ રીતે ગોઠવી અને સિલાઈ કરી લઈશું. એકદમ ઝીણી સિલાઈ રાખવાની છે, કેમ કે આપણે આ ફાઇનલી સિલાઈ મારીએ છીએ. જો તોડી નાખવાની હોય તો આપણે મોટી મારવી પડે. તો અહીંયા વીનેકમાં સિલાઈ લાગી ગઈ છે અને હવે આપણે અહીંયા વચ્ચે એક કટ આપી દઈશું, જે આપણે વી શેપ છે ત્યાં જ. ઓકે, તો એક કટે વીનેક કમ્પ્લીટ. આ છે ધાર સિલાઈ. ઓકે, તો હવે આપણે એને મેન સિલાઈ પણ મારી દઈશું. આમાં હાથ સિલાઈ નહીં આવે, ડાયરેક્ટ ઝીણી સિલાઈ જ લગાવવાની છે. સેજ દાંતીને નોર્મલ પગેથી આપણે અહીંયા જે પગ આવે ત્યાંથી આ રીતે સેજ ઊંચી રાખીને લગાવશો તો ખોલો પણ નહીં આવે અને ક્રીઝ પણ નહીં આવે. ઓકે, તો તમે જોઈ શકો છો આપણો વીનેક રેડી છે. અને હવે આપણે કરી લઈશું બેક પાર્ટ રેડી. તો બેક પાર્ટમાં પણ ગળાપટ્ટી કાપવાની આપણે બાકી જ છે. મેં તમને બતાવવા માટે જ બાકી રાખી છે, નહીંતર તો હું જ્યાં કટિંગ કરતી હતી ત્યાં જ આપણે કરી લેત. તો મિત્રો, તમે જો ત્યાં બેઠા બેઠા ન કરવી હોય તો આપણે મશીન પર પણ આ કામ કરી શકીએ છીએ. ઓકે, તો હવે અમને પણ આપણે અહીંયા ડબલ વડું લીધું છે, તમે જોઈ શકો છો. તો આપણે આ નેક પણ આપણે અહીંયા ડબલ વડું જ રાખીશું અને અહીંયાથી આપણે શેપ આપી દઈશું. બરાબર, હવે ડાયરેક્ટ કાતર જ મૂકી દઈશું. એવું લાગે છે કે થોડુંક ફેબ્રિક પણ લેવું પડે એમ છે, તો ફેબ્રિક પણ લઈ લીધું છે અને અહીંયાથી આ રીતે કરી દીધું છે કટિંગ. ઓકે, તો હવે આને શેપમાં પણ કટિંગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કટિંગ થઈ ગયું છે. હવે આને આપણે ઓટી લઈશું. તો ડ્રેસ સિવાય એકદમ ઇઝી છે. મેઇન આપણે કટિંગ છે, તો કટિંગનો વિડીયો જોજો મિત્રો ખાસ કરીને. તો હવે અમે મેઇન આપણે છે તેમાં મૂકી દઈશું. તો જેમ આપણે પેલી પટ્ટી મૂકી એમ જ મૂકવાની છે, એમાં કાંઈ નવું જ નથી, પણ ન ફાવતું હોય ત્યાં સુધી આ નવું જ લાગે. તો તમે જોઈ શકો છો મેં કેનવાસ વગર જ મૂકી છે. આપણે કેનવાસ મૂકીએ, પતલું ફેબ્રિક હોય અને કેનવાસ મૂકીએ તો કડક લાગે, એટલે એના કેનવાસ વગર જ મૂકેલી છે આપણે, સરસ ફિનિશિંગ આવે એના માટે. તો અહીંયા ગળાપટ્ટી પણ મુકાઈ ગઈ છે. હવે આપણે એના શોલ્ડર પેક કરી લઈશું. તો હવે ગળાપટ્ટી ઓપન રાખીને જ શોલ્ડર પેક કરવાના છે આ રીતે. તો તમે જોઈ શકો છો આ રીતે સરસ સિલાઈ લાગી ગઈ છે. અહીંયા વધારાનું ફેબ્રિક કટ કરી દઈશું અને સરસ ફિનિશિંગ આપી દઈશું અને બીજી સિલાઈ પણ લગાવી દઈશું. આ બીજો શોલ્ડર પેક થશે.
ડબલ સિલાઈ જ લગાવવાની, એક સિલાઈ તો આપણે નો હાલે, બરાબર. તો એ પણ થઈ ગયું છે. હવે આપણે મેઇન જે ગળાપટ્ટી છે એને પેક કરી લઈશું અને તમે જોઈ શકો છો શોલ્ડરનું ફિનિશિંગ પણ સરસ આવી ગયું છે, બરાબર છે. તો હવે આપણે અહીંયા સરસ રીતે સિલાઈમાં લગાવી દઈશું. 1 ઇંચની દૂરીએ તમે સિલાઈ લગાવી શકો છો. શેષ દાંતી ઊંચી કરીને સિલાઈ લગાવશો તો સરસ ક્રીઝ પણ નહીં આવે અને મસ્ત સિલાઈ લાગશે. ઓકે, તમે અહીંયા જોઈ શકો છો સરસ રીતે બેકનેક રાઉન્ડ શેપમાં છે અને આગળનું જે છે એ વી શેપમાં છે. તો હું તમને બેક સાઈડ પણ કરીને બતાવી દઉં છું કે જો સરસ રીતે આ અહીંયા શેપ આવી ગયો છે. તો હવે આપણે ફાઇનલી અહીંયા સ્લીવ ચડાવી દઈશું. સ્લીવ પણ મેં કટિંગ કરીને રેડી ના રાખેલી છે, જે મેં આપણે બતાવેલી છે. તો આ આપણી સ્લીવ છે. ઓકે, તો સ્લીવને પણ મેં અહીંયા મૂળી ચડાવી દીધી છે અસ્તર વડે. જો સરસ રીતે કવર કરી લીધી છે અને હવે આપણે સ્લીવ ચડાવીશું. તો અહીંયા શોલ્ડર છે ત્યાંથી જ આપણે કટ મેળવી અને આ રીતે જ પાર્ટેશનમાં લઈ જવાની છે આગળ, અને સરસ રીતે અહીંયા પહોંચી ગઈ છે. તો હવે ત્યાંથી જ આપણે સિલાઈ લગાવીશું. ઓકે, તો હળવા હાથે એકદમ મૂકવાની છે સ્લીવ, સ્લીવને ખેંચા વગર. અને તમને એમ લાગે જો ઘટે એમ છે તો નીચેનો ભાગ એકદમ હળવો મૂકવો અને ઉપરનો ભાગ ખેંચવો, અને ન ઘટે એમ હોય તો એકેય પાર્ટ ખેંચવાના નથી, બરાબર. સરસ રીતે આપણે આવી ગઈ છે. જો માપ કરીને કટિંગ કરી હશે તો સરસ રીતે જ પહોંચી જશે અને માપ કર્યા વગર કરી હશે તો નહીં આવે. તો જો તમારે માપ કરીને સ્લીવ કઈ રીતે કાઢવી એ શીખવું હોય તો કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો, તો હું શીખવાડીશ. બે સિલાઈ લગાવી દીધી છે અને હવે હું એ જ રીતે બીજી સ્લીવ પણ જોઈન્ટ કરી લઈશ. પણ તમે જોઈ શકો છો સરસ રીતે અહીંયા સ્લીવ પણ જોઈન્ટ થઈ ગઈ છે અને ફૂલ સ્લીવમાં છે. ઓકે, તો મસ્ત થઈ ગઈ છે. આપણે આ જે છે એ પહેરીને પણ બતાવીશું. ઓકે, તો હવે આપણે અહીંયા પ્લેટ્સ લગાવવાના છે. તો એના માટે આપણે હવે અહીંયાથી થોડુંક હું કટિંગ કરી લઉં છું.
અને ત્યારબાદ હવે આપણે પેલી મેન એક સિલાઈ ચત્તા ભાગમાં લગાવીશું. તો તમને એમ લાગતું હશે કે ચત્તા ભાગમાં કેમ, તો એનું કારણ છે કે આ જે વર્કવાળું છે તો વાગે એમ છે, તો કવર થઈ જાય એના છેડા તો લાગે નહીં એના માટે. અને ઓવરલોક કરાવીએ તો પણ એ સાઈડમાં જરાક તરાક એમ રહી જાય તો વાગી શકે. અને આ તો સરસ અંદર કવર જ થઈ જાય એટલા માટે આપણે કમર સુધી જ પેક કરવાનું છે. ત્યાંથી આપણે લઈ લઈશું આ રીતે. તો હવે એ જ રીતે બીજી સાઈડ પણ સ્ટીચ કરી લઈશું. ઓકે, બીજી સ્લીવ અહીંયા રહી, બીજી સ્લીવ છે. તો જેમ આપણે પેલી સ્લીવમાં થોડુંક કટ કર્યું હતું તો આમાં પણ હું કરી લઈશ. બેમાં સેમ જ કટિંગ હતું, તો મોળી થોડીક મોટી લાગે છે એટલે મેં કટ કરી છે. અહીંયા તમે મોટી સિલાઈ લગાવશો તો પણ ચાલશે. મેં ઝીણીને ઝીણી રહેવા દીધી છે, મેં કોઈ ફેરફાર નથી કર્યો. તો હવે આપણે ફાઇનલી આપણે ઉલટું કરી અને હવે મેન પ્લેટ લગાવી દઈશું. ઓકે, અને સ્લીવમાં તો ઓવરલોક કરાવવા જ પડશે, એમાં તો કવર ન ચાલે. આ રીતે છે. તો હવે એની અપર ચેસ્ટનું માપ છે 36 ઇંચ અને એની કમરનું માપ છે 32 ઇંચ. તો હવે આપણે અહીંયા 36 અને 32 લઈ લઈશું. તો હવે 18 દૂને 36 થશે. તો આપણે અહીંયા 18 ઇંચથી માર્ક કરીશું અને બે સાઈડ આપણે જે જગ્યા છોડવાની છે એમ સરસ રીતે છોડી દીધી છે. અને હવે આપણે અહીંયા પણ 16 દૂને 32 ઇંચનું લઈ લઈશું. 1 ઇંચ ખુલ્લું રાખું છું કમરમાં. ઓકે, તો હવે આપણે અહીંયા શેપ ફાઇનલી આપી દઈશું. અને જ્યાં આપણા સ્કાર્ફનું છે માર્જિન અહીંયા જોઈ શકો છો, મેં કટ મારેલી જ છે ઓલરેડી, તો એ કટ સુધી લઈ જવાનું છે અને 1 ઇંચ દૂર રાખવાનું છે. ઓકે, તો 1 ઇંચની દૂરીએથી આપણે આ શેપ લગાવવાનો છે. અને સ્લીવમાં તો હવે મોડીએથી માપ કરતાં કરતાં આપણે સિલાઈ લગાવતા જઈશું અને માપ કરતા જઈશું. ઓકે, તો અહીંયા 4.25 ઇંચની મોડી રાખી અને અહીંયાથી આપણે માપ કરી અને સિલાઈ લગાવવાનું સ્ટાર્ટ કરશું.
ઓકે, તો મેં કીધું એમ આપણે માપ કરતા જઈશું અને સિલાઈ પણ કરતા જઈશું. તો આગળ મેં 4.25 રાખ્યું હતું, તો અહીંયા 5 ઇંચ રાખીશું. થોડીક દૂરીએ થોડા થોડા અંતરે આપણે માપ વધારતા જઈશું. તો જ્યાં આપણે 5 રાખ્યું હતું તો એની આગળ આપણે 6 ઇંચ રાખીશું. ઓકે, 6 ઇંચ અને એની ઉપર હવે રાખીશું 7 ઇંચ. ઓકે, તો ફાઇનલી આપણે પ્લેટ બિરાઈ જ ગયા. સરસ રીતે શરારા પેર પણ તૈયાર થઈ જશે. જો શરારો શીખવો હોય તો મને કમેન્ટ કરજો, તો હું શીખવાડીશ. આ રીતે અહીંયા આપણે રિવેસમાં મારવાનું છે, કારણ કે ત્યાં સિલાઈ તૂટે નહીં એના માટે. તો હવે આપણે બીજો પ્લેટ અહીંયા પાડી લઈશું. ત્યાંથી ને ત્યાંથી સોય અંદર રાખી અને વળી જવાનું છે. તો જે રીતે આપણે અહીંયા પ્લેટ લગાવ્યો છે એ જ રીતે સેમ આપણે બાજુની સાઈડમાં લગાવી લઈશું. તો હવે આપણે બે બાજુ ફાઇનલી પ્લેટ લાગી ગયા છે સરસથી. અને હવે આપણે ઓટીશું સ્કાર્ફ. ઓકે, તો સ્કાર્ફ ઓટવામાં આપણે અહીંયા નીચેથી લેવાનું છે અને નીચેની છાળ પહેલાં નથી ઓટવાની. તો આ રીતે આપણે ડબલ વાળી અને હવે આપણે સ્કાર્ફ કરવાના છે. તો અડધો ઇંચ વાળતું જવાનું છે અને પછી સ્કાર્ફ કરવાના છે. આ રીતે આપણે અહીંયા પણ 1 ઇંચ જે છોડેલું છે તો આપણે અહીંયાથી અડધો ઇંચ પહેલાં વાળશું અને અડધો ઇંચ પછી.
તો અહીંયા આપણે સેજ કટ મારી દઈશું કે વળવામાં આસાન થાય. સરસ રીતે અહીંયાથી આ રીતે ક્લીન કરી નાખવાનું અને સામેના પાર્ટમાં વહી આવવાનું છે. ત્યાંથી સોય ઊંચી લેવાની નથી, સોય અંદરની અંદર રાખી આ રીતે વ્યવસ્થિત રીતે સરસ રીતે સામેના પાર્ટ ઉપર આવતું રહેવાનું છે. સેમ પ્રોસેસ આપણે કરી એ રીતે જ આપણે અહીંયા આવતું જવાનું છે અને સ્કાર્ફ લગાવતો જવાનો છે. તો તમે જોઈ શકો છો અહીંયા સરસ રીતે સ્કાર્ફ કૂટાઈ ગયો છે અને અહીંયા પણ સરસ ફિનિશિંગ આવી ગયું છે મસ્ત રીતે. ઓકે, તો હવે સેમ આપણો બીજો સ્કાર્ફ કરી લઈએ.